નમસ્કાર મિત્રો, હમણાં જે ગુજરાતની અંદર એક વિવાદ ચાલી રહ્યો છે વિક્રમ ઠાકોરનો. હવે આ વિવાદ કેમ ઊભો થયો છે અને વિક્રમ ઠાકોરનું શું નારાજગી છે, કેમ એમણે આવું કર્યું, તો ચાલો એ માહિતી આપણે સમગ્ર જાણીએ. હવે મિત્રો, હવે હોળીના પર્વ નિમિત્તે એક વિધાનસભાનું સત્ર હોય છે જે ગાંધીનગરની અંદર મળે છે, બરાબર. હવે વિધાનસભાની સત્રની અંદર તમામ ખ્યાતનામ અને જે મોટા કલાકારો છે એમને આમંત્રિત કરવામાં આવે છે અને ત્યાં તેમનું સન્માન કરવામાં આવે છે અને જે સત્રની અંદર તેમની બેઠક પણ થાય છે અને જે સત્ર ચાલે, સવાલો જવાબો, જે ધારાસભ્યો બધા સત્રની અંદર હાજર થાય તો એ બધું જોવે છે અને તેમનું સન્માન થાય છે. અને એ સન્માન પત્યા પછી જ્યારે એમના સોશિયલ મીડિયાની અંદર વિડીયા અને ફોટા આવે છે, એના પછી ઘણા બધા કલાકારો હોય છે પણ અમુક કલાકારોની અચૂક રહી જાય છે. ઠાકોર સમાજનો કોઈ એક પણ કલાકાર ત્યાં અવેલેબલ હોતો નથી, તેમને કોઈ સન્માન કરવામાં આવતું અથવા આમંત્રણ કરવામાં આવ્યું નથી. અને એના પછી અને ક્ષત્રિય સમાજનો પણ કોઈ કલાકાર આમંત્રિત કરવામાં આવતો નથી. તો સોશિયલ મીડિયાની અંદર વિક્રમ ઠાકોર દ્વારા એક પોસ્ટ વિડીયો કરવામાં આવે છે ને એમની અંદર પોતે પોતાની નારાજગી વ્યક્ત કરતા હોય છે. એની અંદર એમણે ચોખ્ખું એવું કીધું છે, ભલે મને ન બોલાવ્યો પણ મારી ઠાકોર સમાજમાંથી કોઈ પણ એક નાનો મોટો ગમે તે કલાકારને આમંત્રિત કર્યો હોત તો અમે ગણી લઈએ જ તમારી સમાજનો ત્યાં કલાકાર હાજર છે. પણ ભાજપ દ્વારા કદાચ જે સિલેક્શન કમિટી ટીમ હતી તો એમણે કદાચ એવું હશે, આ સમાજ આ રાઈટ ટીક, આ સમાજ રેડી આવવા દો, આ સમાજ ટીક, ઠાકોર સમાજ ના કેન્સલ ચોકડી, તો કદાચ આવું પણ બની શક્યું હોય. અને પછી એમની જે આખી નારાજગી જે વ્યક્ત કરી એના પછી આખું ગુજરાત ઘેલું, આખું ગુજરાત ગાંડું થયું છે. કારણ કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબની અંદર હરેક ત્રીજી ચોથી રીલ વિક્રમ ઠાકોરની આવી રહી છે અને આખી ગુજરાતની અંદર એક આ ભડકો પડી ગયો કે એમને એક ખાલી નારાજગીએ ભાજપ સરકારને આંખ ઉઘાડી દીધી, બરાબર. આ કોઈ નાની મોટી વસ્તુ ના કહેવાય. ખાલી 1, 2, 3 ભાજપની સીટોનો ફરક પડી જાય ને તો આ બહુ મોટી વાત કહેવાય, નાની ના કહેવાય. કારણ કે એક સાઈડ લોસ થાય ને તો બીજી સાઈડ પ્લસ થાય, બરાબર. એટલે અને એમણે એક સ્ટેટમેન્ટ પણ આપ્યું છે, જે મીડિયાના માધ્યમની અંદર સવાલો ઘણા બધા કરવામાં આવે, રાજકારણમાં કંઈ જોડાવશો તો જે હાલના માહિતી મુજબ કદાચ એ રાજકારણની અંદર જોડાઈ શકે છે, બરાબર. અને રાજકારણની અંદર જોડાશે તો thakor samaj બોળી છે, બરાબર, અને જીતવાના ચાન્સ એમને બહુ જ છે. અને 2007ની સાલમાં એમણે ટિકિટ પણ ભાજપ દ્વારા આપવાનો એમણે કહ્યું હતું, પણ વિક્રમભાઈ ઠાકોરે ના પાડી દીધી હતી કે મારે ચૂંટણી લડવી નથી. તો વિચાર કરો, વિક્રમભાઈ ઠાકોરનું કદ કેવડું કહી શકાય. જો સામેથી તેમને ટિકિટ મળતી હોય, રાજકારણમાં નથી હોવા છતાં તો પણ એમને ટિકિટ મળવાનો ભાજપ દ્વારા તેમને કહેવામાં આવ્યું, પણ તેમણે ના પાડી. અને એના પછી મિત્રો ઠાકોર સમાજની એક મહાસંમેલન, આખા જે કલાકારો છે ગુજરાતના ખ્યાતનામ નાના મોટા હરેક સમાજના, અને એની અંદર એક જ સમાજના નહીં પણ કાજલ મહેરિયા જેવા બીજા પણ ઘણા બધા બીજી સમાજના કલાકારો ત્યાં હાજર હતા. અને ત્યાં આખી ઠાકોર સમાજના લોકો બોળી સમાજની અંદર ત્યાં હાજર હતા. એક આખું મોટી સભા ભરાણી હતી અને એની અંદર પણ ઘણા બધા લોકોએ ભાષણ પણ કર્યું હતું કે વિક્રમભાઈ ઠાકોર વાઘ હતા, વાઘ છે અને વાઘ રહેવાના, એવા પણ સૂત્રો બોલવામાં આવ્યા હતા. અને એના પછી કદાચ રાજકારણની અંદર વિક્રમભાઈ ઠાકોર જોડાઈ શકે છે નેક્સ્ટ ટાઈમની અંદર, કારણ કે આજે કદાચ કોઈ પણ ઠાકોર સમાજમાંથી એક પણ કલાકારને બોલાવવામાં નથી આવ્યો તો એ નારાજગી અવશ્ય એ કહી શકાય કે રાઈટ છે. અને વિક્રમ ઠાકોર એટલે એક એવું નામ છે કે ગુજરાતની અંદર જ્યારે આખી કલા ભાંગી પડી હતી તો એમણે 40-45 ફિલ્મોની અંદર કામ કરી અને આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જ ઊભી કરી એમણે, બરાબર. અને જે ક્યારેક આ જે અત્યારના જે હાલના કલાકાર તો હતા નહીં ને ત્યારના તો એ બધું કરી ચૂક્યા છે, એટલે એમને એમ સુપરસ્ટાર નથી કહેવામાં આવતા. એમને જે thakor samaj ચાહે એના કરતાં તો બીજી સમાજે બહુ જ ચાહે છે. તમે સોશિયલ મીડિયાની અંદર વિડીયા જોયા હશે, બરાબર. એટલે એમની નારાજગી બી વ્યાજબી છે અને નારાજગી હોવી જોઈએ, કારણ કે ઠાકોર સમાજના ધારાસભ્યો ઘણા બધા ભાજપની અંદર હવે છે છેલ્લા ટાઈમ કેટલાથી, તો એમણે પણ બોલવું જોઈએ આ વિશે. અલ્પેશજી પણ છે વિધાનસભાની અંદર ભાજપમાં, તો એમને પણ થોડું બોલવું જોઈએ કે સમાજની અંદર કોઈને આમંત્રિત ના કરવામાં આવ્યા તો એ કદાચ ખોટું કહી શકાય. અને મિત્રો, khajurbhaiને પણ મીડિયા દ્વારા સવાલ પૂછવામાં આવ્યો હતો આના વિશે, તો એમણે પણ સ્ટેટમેન્ટ હમણાં આપ્યું હતું ગઈકાલે, બરાબર. અને હવે આગળના સમયની અંદર કદાચ એ ચૂંટણી લડશે એવું 99% લાગી રહ્યું છે, બરાબર. મિત્રો, કદાચ ઠાકોર સમાજમાંથી વિક્રમભાઈને આમંત્રિત ન કરવામાં આવ્યા તો બીજા ઘણા બધા કલાકાર હતા, પણ વિક્રમભાઈ ઠાકોરનું પહેલું એટલે જ નામ આવે છે કે સુપરસ્ટાર છે અને મોટો ચહેરો છે સમાજમાંથી, અને સમાજની અંદર એ કંઈક ના કંઈક મદદ કરતા હોય છે અને ક્યાંકનો ક્યાંક પોતાનો ટાઈમ આપતા હોય છે, બરાબર. ઘણા બધા લોકોને સપોર્ટ પણ કરતા હોય છે. અને એક બીજા કલાકાર છે ગબ્બરભાઈ ઠાકોર, તો એમણે પોતાના ઘરે જ સ્ટુડિયો બનાવેલો છે અને એની અંદર જે ગરીબ પરિસ્થિતિના આવેલા કોઈ કલા હોય છે એની અંદર એ કલા બહાર લાવતા હોય છે, બરાબર. હમણાં તમે જે વિડીયો જોયો હશે, ચેતુ સુપરસ્ટાર જે બન્યો, એક નાનો ગરીબ ઘરનો છોકરો, તો એમને જે સુપરસ્ટાર બનાવવા પાછળનો ગબ્બરભાઈનો જ હાથ કહેવાય. એવા ઘણા બધા નાના મોટા કલાકારને ઊભા કરવા, પેદા કરવા એ ગબ્બરભાઈની સ્ટુડિયોની અંદરથી પેદા થાય છે, બરાબર. તો ગબ્બરભાઈ પણ હતા, એમને પણ બોલાવી શકતા. અને એક નાનું નામ ધરાવતો નહીં કહી શકાય, પણ એક નાની ઉંમરમાં મોટું નામ કરી નાખ્યું એવું jigar thakor, જે એક બહુ ગીત હમણાં ટ્રેન્ડિંગમાં પોતાનું સફળ થયું, માનું સોંગ હતું, ગાયું હતું પોતે, એવા jigar thakor, તો એમણે પણ આમંત્રિત કરી શકતા હતા, એક નાનો છોકરો, બરાબર. પણ એકેયને બોલાવવામાં ન આવ્યા. અને રોહિતભાઈ ઠાકોર છે એ પણ એક ખ્યાતનામ કલાકાર, તો ઘણા બધા હતા, તેજલબેન છે, તો કોઈને આમંત્રિત ના કર્યા, એનો ગુસ્સો પણ વિક્રમભાઈ ઠાકોરે કાઢ્યો. તો હવે મિત્રો આગળના સમયની અંદર કદાચ એ ચૂંટણી લડશે એવું 99% લાગી રહ્યું છે, બરાબર. Thank you મિત્રો, માહિતી ગમે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફેસબુકની અંદર હોય તો ફોલો કરજો. Thank you મિત્રો.